નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 13/7/2024ને વાર શનિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે વરસાદનો ત્રીજો રાઉન્ડ આવવાનો છે તેને લઈને, આ ઉપરાંત આ દિવસો દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે જેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી 14 અને 15 તારીખે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, પરંતુ તેનું પ્રમાણ થોડું ઓછું હશે. પરંતુ 16 તારીખથી લગભગ વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આ દિવસોમાં ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડવાનો છે. ત્યારે સૌપ્રથમ જો 16 તારીખની વાત કરવામાં આવે તો 16 તારીખે સવારના સમયે કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને 16 તારીખે સવારના સમયે નહિવત વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા અને ભાણવડના વિસ્તારો, તો આ બાજુ દેવભૂમિ દ્વારકાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ કદાચ અને કેશોદના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી, કુંડલા, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા, ગઢડા, ગોંડલ અને જસદણના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા, રાણપુરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબીના વિસ્તારો ઉપરાંત કુડા, હળવદ, ધ્રાંગધ્રાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ડીસા, પાલનપુર, પાટસણ, દિયોદરના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, તો આ બાજુ કપડવંજ, બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, બાલાસિનોર, ગોધરાના વિસ્તારો, ડાકોર, ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો ઉપરાંત છોટાઉદેપુર, આણંદ, બોરસદ અને વડોદરાના વિસ્તારો, તારાપુર, ખંભાતના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કરજણ, જંબુસર, શિનોર, ડભોઈના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે અતિભારે વરસાદની સંભાવનાઓ છે. તો આ બાજુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, બાવઠણ, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, 16 તારીખે સવારના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 21 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 20, ભડલીના વિસ્તારોમાં 22, તો નલિયાના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 24, ગાંધીધામના વિસ્તારોમાં 21, તો રાપરના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 18, સલાયાના વિસ્તારોમાં 22, દેવભૂમિ દ્વારકામાં 27, તો ભાણવડના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં 25, જૂનાગઢના વિસ્તારોમાં 12, વેરાવળના વિસ્તારોમાં 22, તો ઉનાના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં 14, અલંગના વિસ્તારોમાં 18, ભાવનગરના વિસ્તારોમાં 18, તો અમરેલીના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો ગોંડલના વિસ્તારોમાં 10, જસદણના વિસ્તારોમાં 12, બોટાદના વિસ્તારોમાં 13, તો રાજકોટના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના દેખાઈ રહી છે. તો ચોટીલાના વિસ્તારોમાં 15, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 13, મોરબીના વિસ્તારોમાં 14, તો કુડાના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, તો રાધનપુરના વિસ્તારોમાં 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહેસાણાના વિસ્તારોમાં 8, હિંમતનગરના વિસ્તારોમાં 5, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 7 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, તો ધોળકાના વિસ્તારોમાં 9 અને નડિયાદના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લુણાવાડાના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, દાહોદના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, તો ગોધરાના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 11, વડોદરાના વિસ્તારોમાં 6, બોડેલીના વિસ્તારોમાં 9 અને આમોદના વિસ્તારોમાં 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 11, ભરૂચના વિસ્તારોમાં 8, સુરતના વિસ્તારોમાં 8, તો વ્યારાના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ આહવાના વિસ્તારોમાં 4 અને વલસાડના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો, 16 તારીખે રાત્રિના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, તો આ બાજુ ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદરના વિસ્તારો, કેશોદ, કદાચ અને માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા અને અમરેલીના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો આ બાજુ લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને સાંતલપુરના વિસ્તારો, રાધનપુર, હારીજના વિસ્તારો, તો મોઢેરાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ અમુક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદના વિસ્તારો, દસાડા, વિરમગામના છૂટાછવાયા વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો ઉપરાંત બાલાસિનોર, ગોધરા, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદના વિસ્તારો ઉપરાંત ચાંપાનેર, છોટાઉદેપુરના વિસ્તારો, બોડેલી, ક્વાંટના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો, વડોદરા, ડભોઈ અને કરજણના વિસ્તારો, શિનોર, જંબુસરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો દહેજના વિસ્તારો ઉપરાંત ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, બાવઠણ, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો 16 તારીખે રાત્રિના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 25 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 23 કિમીની ઝડપે, રાપરના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, તો ભડલીના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં 22, માંડવીના વિસ્તારોમાં 26, તો આ બાજુ ગાંધીધામના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 21, સલાયાના વિસ્તારોમાં 25, દેવભૂમિ દ્વારકામાં 37 કિમીની ઝડપે, તો ભાણવડના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં 31, જૂનાગઢના વિસ્તારોમાં 7, વેરાવળના વિસ્તારોમાં 30, તો આ બાજુ ઉનાના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં 7, અલંગના વિસ્તારોમાં 7, તો ભાવનગરના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 3, ગોંડલના વિસ્તારોમાં 3, તો જસદણના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. મિત્રો બોટાદના વિસ્તારોમાં 10, રાજકોટના વિસ્તારોમાં 9, તો ચોટીલાના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ મોરબીના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, તો કુડાના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 3 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 9, મહેસાણાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો આ બાજુ હિંમતનગરના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, ખેડબ્રહ્માના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, તો ધોળકાના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નડિયાદના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, ગોધરાના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, લુણાવાડાના વિસ્તારોમાં 6, તો દાહોદના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ બોડેલીના વિસ્તારોમાં 7, વડોદરાના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, તો ખંભાતના વિસ્તારોમાં 10, આમોદના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 9, ભરૂચના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 6, વ્યારાના વિસ્તારોમાં 12, આહવાના વિસ્તારોમાં 11, તો આ બાજુ વલસાડના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
હવે મિત્રો, 17 તારીખે વહેલી સવારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને 17 તારીખે વહેલી સવારે ભડલી, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, તો આ બાજુ પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, કદાચ અને કેશોદના વિસ્તારો, તો આ બાજુ માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલાના અમુક વિસ્તારો ઉપરાંત તળાજા, ખડસલિયા, પાલીતાણા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, વિસાવદરના વિસ્તારો, જૂનાગઢ, કુંડલા, બગસરા અને અમરેલીના વિસ્તારો, ઉપલેટા, જેતપુરના વિસ્તારો ઉપરાંત બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોટાદ, બરવાળા, બાનગર, રાણપુર અને ધંધુકાના વિસ્તારો ઉપરાંત લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુર, ડીસાના વિસ્તારો, આ બાજુ સિદ્ધપુરના વિસ્તારો, વડનગર, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, હિંમતનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો ઉપરાંત મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને 17 તારીખે વહેલી સવારે ગાંધીનગર, કડી, દસાડા અને વિરમગામના વિસ્તારો, નળ સરોવરના છૂટાછવાયા વિસ્તારો, ધોળકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મહેમદાવાદ, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, ડાકોર, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલીના વિસ્તારો, ચાંપાનેરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વડોદરા, બોરસદ, ખંભાત અને તારાપુરના વિસ્તારો, આણંદ, ડભોઈ અને શિનોરના વિસ્તારો, કરજણ, જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, કોસંબા અને વાંકલના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો, 17 તારીખે વહેલી સવારે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં 24, માંડવીના વિસ્તારોમાં 20, ભડલીના વિસ્તારોમાં 16, તો ગાંધીધામના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાપરના વિસ્તારોમાં 8 અને ખાવડાના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 25 કિમીની ઝડપે, તો દેવભૂમિ દ્વારકામાં 36 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાણવડના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, પોરબંદરના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, તો જૂનાગઢના વિસ્તારોમાં 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે, ઉનાના વિસ્તારોમાં 14, તો મહુવાના વિસ્તારોમાં 11, અલંગના વિસ્તારોમાં 7, તો આ બાજુ ભાવનગરના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. અમરેલીના વિસ્તારોમાં 8, ગોંડલના વિસ્તારોમાં 7, જસદણના વિસ્તારોમાં 6, તો બોટાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો રાજકોટના વિસ્તારોમાં 7, ચોટીલાના વિસ્તારોમાં 7, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 5, મોરબીના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો કુડાના વિસ્તારોમાં 7 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 11, મહેસાણાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો આ બાજુ હિંમતનગરના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, ખેડબ્રહ્માના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો વિરમગામના વિસ્તારોમાં 8, ધોળકાના વિસ્તારોમાં 3 કિમીની ઝડપે, તો નડિયાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો લુણાવાડાના વિસ્તારોમાં 9, ગોધરાના વિસ્તારોમાં 8, તો દાહોદના વિસ્તારોમાં 7 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ બોડેલીના વિસ્તારોમાં 4, વડોદરાના વિસ્તારોમાં 5, ખંભાતના વિસ્તારોમાં 4, તો આમોદના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ભરૂચના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, વ્યારાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આહવાના વિસ્તારોમાં 18 અને વલસાડના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.